આશીર્વાદ એન્કલેવ સોસાયટીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા 76 વર્ષીય હરિ ઉર્ફે હરિકાકા રામજી દાતોડ દ્વારા 10 વર્ષની એક બાળકી સાથે શારીરિક અડપલાની એક ઘટના સામે આવી. આરોપી હરિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ થઈ છે. 1 જાન્યુઆરી 2025ના રોજ સવારે 10:30 વાગ્યે આ ઘટના ઘટી, જ્યારે બિલ્ડિંગમાં ઘરકામ કરવા માટે આવતી મહિલાની દીકરી સાથે શારીરિક અડપલા કર્યા. 10 વર્ષીય દીકરી પોતાની માતાની સાથે આશીર્વાદ enclave society, Sentosa heights, second VIP road પર ઘરકામ કરવા માટે પહોંચી હતી. હરિકાકા નામના સિક્યુરિટી ગાર્ડે છોકરીને સાયકલ આપવાના બહાને સિક્યુરિટી રૂમમાં બોલાવી શારીરિક અડપલા કર્યા. આ ઘટના સોસાયટીમાં રહેનાર લોકોને સ્તબ્ધ કરી દીધા. 76 વર્ષીય સિક્યુરિટી ગાર્ડને તમામ સોસાયટીના લોકો હરિકાકા તરીકે બોલાવતા અને 10 વર્ષથી તેઓ નોકરી પર હતા. ઘટનાની જાણ થતાં બાળકીના માતાએ તરત પોલીસમાં ગુનો નોંધાવ્યો છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ થઈ છે. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આરોપીની શોધ શરૂ થઈ, જેમાં 9 જાન્યુઆરી 2025ના રોજ આ હરિકાકાને પકડી પાડવા માટેની સફળતા મળી. શહેરના ભટાર વિસ્તારમાં સોહમ રેસિડેન્સીના એ બ્લોકમાં પાંજરે પૂછપરછ માટે લાવવામાં આવ્યો. આરોપી હરિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ શરૂ થઈ છે.
ગઈ તારીખ 1 જાન્યુઆરીના રોજ અલથાણ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ રામેશ્વર આશીર્વાદ એન્કલેવના કેમ્પસમાં એક 70થી 75 વર્ષના કાકાએ એક નાની બાળકી સાથે અડપલા કરેલા, જેની તાત્કાલિક ખબર નહીં પડતા દીકરીએ તેના માતાને નહીં કહેતા તેના મોટા મમ્મી પણ ત્યાં કામ કરવા આવતા હતા, જેમને જાહેરાત થતાં તેમણે તેમના સાસુને કીધું, તેના સાસુએ તેમના હસબન્ડને કીધું અને પિતાને ખબર પડતા ગઈકાલ એટલે કે તારીખ 9/1/2025ના રોજ પિતા ફરિયાદ કરવા આવેલા, જેની તપાસ કરતા તેમજ સીસીટીવી કેમેરા તેમજ મેન્યુઅલ ચેક કરતા ઘટના સાચી જણાઈ આવતા પોલીસ અલથાણે ગુનો દાખલ કરેલો છે. સદર ગુનાની તપાસ પીઆઈ શ્રી ડીડી ચૌહાણ ચલાવી રહેલ છે અને આરોપી હરિ ઉર્ફે હરિકાકા રામજી દત્રોડે, ઉંમર વર્ષ 76 નાઓને ધોરણસર અટક કરેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આરોપી શું કરે છે?
આરોપી ત્યાં સિક્યુરિટી તરીકે કામ કરતા હતા અને ઘણીવાર નાના મોટા કામ પણ સોસાયટીના કરતા હતા.
સર, એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ કંઈક ખરો?
આરોપીનો ગુનાહિત ઇતિહાસ કોઈ જ નથી. તપાસ સંપૂર્ણ કરતા.
Bureau report, Channel Eye Witness, Surat.